નમસ્કાર મિત્રો, આજે છવ્વીસ અગિયાર એક એવો દિવસ કે જેણે આપણાને એક બંધારણ, એક કાયદો, એ વ્યવસ્થા આપી. અને કેવું બંધારણ? સમગ્ર વિશ્વમાં સૌથી સુંદર અને ખોલીને બોલી શકો, મન ફાવે કરી શકો, અલગ અલગ ધર્મ, અલગ અલગ સમાજ, અલગ અલગ ભાષાના લોકો ભેગા થઈને એક એવું ઘડતર કરે કે જેની પર સમગ્ર વિશ્વની નજર હોય, એવું ભારતનું બંધારણ. આજે દિવસ છે અને દિવસને આપણે વંદન કરીએ છીએ અને સાથે સાથે આપણે શપથ પણ લેવા જોઈએ. ઘણા રાજનેતાઓને મેં આજે જોયા, બંધારણના દિવસે બાબા સાહેબ આંબેડકરની ચોપડીઓ લઈને નીકળી ગયા, પણ શું એ બંધારણના મૂલ્યો ખબર છે? શું પ્રધાનમંત્રીને પ્રધાનમંત્રીના બંધારણના નિયમો ખબર છે? શું ગૃહમંત્રીને ગૃહમંત્રીના બંધારણના નિયમો ખબર છે? શું મુખ્યમંત્રીને મુખ્યમંત્રીના બંધારણના નિયમો ખબર છે? મણિપુરની ઘટના હોય કે પછી દેશમાં હિન્દુ મુસ્લિમ, શીખ હિન્દુ, પટેલ ક્ષત્રિય, બ્રાહ્મણ દલિતની ઘટનાઓ હોય, બંધારણમાં આવું તો ક્યાંય નથી આપ્યું ભારતના બંધારણ. તો કેમ ભારતમાં આવું થઈ રહ્યું છે? બટોગે તો કટોગે, શું એ ભારતના બંધારણમાં આપ્યું છે? ધર્મના નામ પર હિંસા, જાતિના નામ પર હિંસા, પ્રાંતના નામ પર હિંસા, કોર્પોરેટ સેક્ટરને દેશ વેચી દીધો છે. અને આજે આ છવ્વીસ અગિયાર માત્ર બંધારણ નહીં, પણ આપણે એ દિવસને પણ યાદ કરીએ જે દિવસે આતંકવાદીઓ ગુજરાતની સરહદેથી મુંબઈમાં પહોંચ્યા હતા અને ખૂની ખેલ ખેલાયો હતો, એ પણ યાદ કરવું. આપણે એ પણ યાદ કરવું જોઈએ કે તમામ ચેકપોસ્ટો હટાવી લેવામાં આવી હતી અને પુલવામામાં એટેક થયો અને આપણા જવાનો શહીદ થયા. બંધારણ તો ખૂબ સુંદર છે, પણ શું એ બંધારણના આધારે ચાલતી સરકારોમાં એ કટિબદ્ધતા છે કે એ બંધારણ પ્રમાણે ચાલી છે? બંધારણ દિવસને વંદન કરું છું, પણ આશા પણ રાખું છું કે આપણે સૌએ સાથે મળીને આ બંધારણને સાચી રીતે લાગુ કરાવવાનો પ્રયત્ન કરવો પડશે. આ બંધારણે કોઈ કોઈ એકને અધિકાર નથી આપ્યો, ના કોઈ આદિવાસીને ખાલી અધિકાર આપ્યો હોય કે કોઈ દલિતને અધિકાર આપ્યો હોય કે કોઈ બ્રાહ્મણને અધિકાર આપ્યો હોય, કોઈ ક્ષત્રિયને અધિકાર આપ્યો હોય, કોઈ ઓબીસીને યા કોઈ એવાને અધિકાર નહીં. આ બંધારણે આ દેશમાં રહેતા તમામને અધિકાર આપ્યો છે, પશુઓને પણ આપ્યો છે, પ્રાણીઓને પણ આપ્યો છે, પક્ષીઓને પણ આપ્યો છે, આ સુંદર વાદીઓને અને આ સુંદર આપણા દેશના પર્યાવરણને પણ અધિકાર આ બંધારણે આપ્યો છે. અને તમામે આપણે પાલન કરીને એને આગળ વધવું જોઈએ.
ચૂંટણીઓ થાય છે, જ્યારે સમગ્ર વિશ્વના બીજા દેશો જે આપણાથી સો સો વર્ષ આગળ છે એ બેલેટ પર ભરોસો કરે છે, ત્યારે આપણે ઈવીએમમાં ગૂંચવાયા છીએ. બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ વિધાનસભાની ચૂંટણીઓમાં પણ મેં કહ્યું હતું કે આ મશીનની માયાજાળથી લોકતંત્રની ચૂંટણીઓ ચૂંટાઈ રહી છે, બંધારણના વિશ્વાસથી નથી ચૂંટાઈ રહી. બાબા સાહેબ આંબેડકર હોય યા મહાત્મા ગાંધી હોય યા સરદાર વલ્લભભાઈ પટેલ હોય યા પંડિત જવાહરલાલ નહેરુ હોય યા પછી આપણા દેશના તમામ વીર સપૂતો હોય, એમને હંમેશા કહ્યું હતું કે જ્યારે પણ આપણા દેશમાં અગર રહેતા નાગરિકતા ધરાવતા બે ટકા લોકોને પણ તમારી કાયદા, તમારા બંધારણ પર અવિશ્વાસ ઊભો થાય, તમે બનાવેલી સિસ્ટમ પર અવિશ્વાસ ઊભો થાય, તો તમારે એને બદલી નાખવી જોઈએ. સંપૂર્ણ વિશ્વાસ સાથે જ ચાલતી સરકાર યા ચાલતું તંત્ર યા ચાલતા કાયદાઓ જ એક સાચા લોકતંત્રની ઓળખાણ હોઈ શકે છે. આજે ચારે બાજુ ઈવીએમ ઈવીએમની બૂમો પડી રહી છે, તો આ દેશના બંધારણના નામે, બંધારણના આધારે ચાલતી સરકારોએ એકવાર પારદર્શકતાથી ચૂંટણીઓ કરાવવી જોઈએ, એકવાર મણિપુરને સળગતું બંધ કરાવવું જોઈએ, એકવાર હિન્દુ મુસ્લિમને મારો કાટોના નારા બંધ કરાવવા જોઈએ, એકવાર હિન્દુ અને શીખને લડતા બંધ કરાવવા જોઈએ, એકવાર જાતિ, ધર્મ અને પ્રાંતના નામે જે હિંસા ફેલાઈ રહી છે આ ભારતને, એને અટકાવવાની કોશિશ કરવી જોઈએ. કારણ કે આ ભારત એક એવા બંધારણથી બનેલું ભારત છે કે જેના કારણે સમગ્ર વિશ્વની નજર આ ભારત પર છે. આ ભારત કોઈ એક બે લોકોથી નહીં, પણ એ હજારો અલગ અલગ જાતિ, અલગ અલગ ધર્મ, અલગ અલગ પ્રાંતના મહાપુરુષોના વિચારોના સિંચાઈથી બનેલું આ ભારત છે. આજના દિવસે આપ સૌને વંદન કરું છું. આપ સૌને સાથે એક જ સંદેશ કહું છું, લોકોના એક એક શબ્દો, એક એક વાત સાંભળવી જોઈએ અને એ વાતને બંધારણ સાથે સરખાવી પણ જોઈએ. મુંહ મેં રામ બગલ મેં છુરી જેવું ના થવું જોઈએ. અને હું આજે ના દિવસે આપ સૌની સામે પ્રતિજ્ઞા લઉં છું કે હું મારા સામાજિક જીવનમાં હંમેશા મારા ભારત દેશના બંધારણને ધ્યાનમાં રાખી એનું પાલન કરીશ. હું મારા સામાજિક જીવનના જીવું ત્યાં સુધીના આ કાર્યકાળમાં બંધારણ સિવાય હું બીજા કશાનું પાલન નહીં કરું. ના કોઈ જાતિ, ના કોઈ પ્રાંત, ના કોઈ ધર્મમાં ફરક રાખીશ. બસ બંધારણ જ મારો ધર્મ છે અને બંધારણ જ મારી જાતિ છે અને બંધારણ જ મારો દેશ છે. આવો સાથે મળીને બંધારણનું રક્ષણ પણ કરીએ અને બંધારણથી ભારત ચાલે એવો પ્રયત્ન પણ કરીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.